કચ્છના મુખ્ય પ્રવેશદ્વાર સામખિયાળી ખાતે લોકભાગીદારીથી બે નવી પોલીસ સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના હસ્તે આ સુવિધાઓનું ઉદ્ઘાટન થયું. સુરજબારી ખાતે 20 લાખના ખર્ચે નવી પોલીસ ચેકપોસ્ટ બનાવવામાં આવી છે. આ સ્થળેથી દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર કચ્છ વચ્ચે વાહનોની અવરજવર થાય છે. શિકારપુર પોલીસ આઉટપોસ્ટ 40 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવી છે. બંને સુવિધાઓ લોકભાગીદારીથી નિર્માણ પામી છે. આઈજી ચિરાગ કોરડિયા અને પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું કે પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં લોકભાગીદારીથી પોલીસ સુવિધાઓ ઊભી કરવામાં આવે છે. તેમણે લોકોને સાયબર ક્રાઇમ અને કાયદો વ્યવસ્થા જાળવવામાં સહયોગ આપવા અપીલ કરી હતી. શિકારપુર આઉટપોસ્ટ પર એક પીએસઆઈ અને ત્રણ પોલીસ કર્મચારીઓ ફરજ બજાવશે. સુરજબારી ચેકપોસ્ટ પર 24 કલાક વાહન ચેકિંગ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ વિભાગના ડીવાયએસપી સાગર સાંબડા, સામખિયાળી પીઆઈ વીકે ગઢવી સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.